સુનિલભાઈ આવ્યા છે ફોર વ્હીલ લઈને જુનાગઢ કંકોત્રી દેવા. મમ્મી
આવો મગનભાઈ,
આયા,
બે
હું પાણી ભરી દઉં.
પાણી દે દે.
ઠીક. હા,
સુનિલભાઈ કેમ ગયા?
ગાડી વાળવા ગયો હશે ને,
હા, ગાડી રાખતા છે.
પાણી દે મસ્ત.
હા હા, તો પપ્પા કેમ ગયા મમ્મી?
ખબર ને.
એટલે હું તો તમને અંદર ગોતું છું.
આવું આવું કીધું કે હારું છે ને સુના?
મજા મજા કયો.
આ તો હારું લે, હારું હોય તો હારું લે. લીંબુ બીંબુ નાખ્યું હતું ને?
હા, છે છે.
હા, તો આમ સાપી હે ભરાવી ગઈ.
હે, છાશ હોતા લેતા. ડબ્બામાં શું છે ભાઈ?
ખાલી.
સિવાય સાઈઝ કોણ?
ડબ્બો ખાલી.
હા, ભલે, કાંઈ વાંધો નહીં બેટા. બા ગલો મગન માસા આવ્યા છે.
લાવ.
હાલો.
આઈ રહ્યો. એક એક મારું પાઉચ ખોવાઈ ગયું આખો દિવસ.
પાઉચ ખોવાણું નથી, અહીં ઘેરે ભૂલીને વયો ગયો તો ઉતાવળમાં ભૂલી ગયો તો, તાર બાજુમાં હતો તોય લઈ ગયો નહીં. તો ચાલો, હવે આટલી રસોઈ બની ગઈ છે અને રાંધીએ છીએ અમે.
એવું તો ન લેવાય ને.
એક જગ્યાએ ઘઉંની રોટલી થાય, એક જગ્યાએ બાજરાના રોટલા થાય. ના, બે જગ્યાએ બાજરાના જ છે. હવે રોટલી નાખવી છે ઘઉંની અમારે.
ના ના, તમે બે ભાઈ.
તો અમારા સુનિલભાઈની જો મસ્તીની કંકોત્રી આવી ગઈ છે. કેટલા દિવસથી વાત જતા હતા હંધાઈની પેલા અમારે ઘેરે માતાજીના મઠે મૂકીને, કામ મગનભાઈ?
હા.
પછી આપણે ઘેરે પેલી જ કંકોત્રી સુનાની આવી છે.
ગીતા માસી નો આવ્યો.
સુનિલભાઈ લે પટો કે ગીતા માસી નો આવ્યા.
ગીતા માસીની યાદ આવી.
પટે પટે હું બોલે શું કાઢીને જો ખોલી.
હે.
વાવ, મસ્ત છે. આ હું કાગળ.
હમ
વાહ, આ કાર્ડ છે હો, કાર્ડ જેવું.
મૂકો.
વાવ, બહુ મસ્ત.
હમ
પપ્પી ભાઈ, જો મારું નામ.
લે, તમારું ત્યારે ખોલે કે મારું નામ.
તમારું અને મારું નામ છે.
હા હા હા, મસ્ત છે હો. બહુ સરસ કંકોત્રી છે.
એ માં અહીંયા હે ને જમવાનું ડીશ તૈયાર કરી દઈ છે. લાકડી બોલાયેલું મગન માસાને બધાને. એન્ડ તમારો યુનિફોર્મ ક્યારે બદલાવે?
એ હવે તમારે હાંજ થાય, હાંજ સુધી કઈ યુનિફોર્મ બદલતો તો નથી જ પટું. ના, રોટલી લઈ લો, બધેમાં એક એક મૂકો.
હમ
ચાર કાળની ચાર મૂકી દો.
એક એક ફાડા મૂકી દો તો.
હા હા, એમ જ એમ જ.
ચાલો મગન માસા, બેસી જાઓ જમવા.
પાણી બોલે.
અ ભાઈ, ભાઈ આવે જ છે, હાલો.
મગનભાઈ અમારે જાય છે ઘેરે.
વિદ્યામાં લે છે ને હું કેતો તો હું લઈ આવું.
હા
હા,
હાલો પટુ, મગન માસાની વયા જાય છે, રોકાતા નથી. કેટલા વાગ્યા?
ધીરુભાઈ ની લઈ લીધી
ત્રણ વાગ્યા.
એક આવો જાય.
કંકોત્રી.
એ હા મગનભાઈ
હા હા, વાંધો નહીં. એની યાદે નહીં હોય.
કઈ લાખ રૂપિયા દેતા હતા તો ન લીધી.
નથી યાર.
ના ના, યાદ છે. એ તો કીધા રાખે.
ચાલો વિશુ. હા તો રોકાણા હોત તો મગનભાઈ રોકાઈ જાવ ને.
અરે આ અંદર જાતું અહીંયા રોકાણા કેટલા દિવસથી દોડી
હા સાચી વાત છે. હા હા ભલે કાંઈ વાંધો નહીં જો.
બરાબર. હાલો મોકલી ભાઈ.
આ ભાઈ આવી ગયો હો.
એ હા હા, પહેલા આવી જજો.
એ હા
આવજો.
આવજો સુનિલભાઈ. હા
પહેલા રૂપિયા આવજો.
હાલો આવી જાઓ.
હવે તો ધક્કો મારે.
પટુ કે હું ધક્કો મારું છું.
ચાલો હવે પપ્પા ગાડી લેવા.
ગાડી લ્યો, હાલો.
પાંચ વાગે.
ત્રણ વાગ્યા છે.
બ્લેક કપડા તમે તો અત્યારમાંથી પહેરી લીધા છે. કાં તો ખુશી તો છે
તો બ્લેક કલર પપ્પા હવાનું કીધું તું પહેરવાનું મેં.
એમને હવાર અત્યારમાં ક્યારનું પહેરી લીધું બ્લેક. હવે અમે ત્રણ આપણે ત્રણ મા દીકરાને બ્લેક પહેરવાના.
ભાઈએ બ્લેક પેન્ટ પહેરી લીધું એટલે ભાઈ.
તો ચાલો હવે બધે હવે અમે બ્લેક કપડાં પહેરી લીધા. સાડા પાંચ થઈ ગયા છે અત્યારે. અને આ ભાઈ અત્યારે અહીં ઘેરે ડાન્સ શીખે છે.
તો અત્યારે અમે બધા તૈયાર થઈ ગયા છે, બધાએ બ્લેક પહેરી લીધા છે.
હાલો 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 જય શ્રી મામી, હું કહું છું
My God, dance step. અરે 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 મમ્મી, જય શ્રી મમ્મી ને બોલાવા ગયા છે. જય શ્રી મમ્મી.
હે તાર પપ્પા ક્યાં?
તો અત્યારે મમ્મી જય જય શ્રી મમ્મી બોલાવા.
ચાલો જય શ્રી કૃષ્ણ બેન. ચાલો
જય શ્રી કૃષ્ણ.
હા, બાર કા શું કામ હતું કયો ને? એમ નહીં, આગળ તો આવી જઈશ પણ તું
હાલે
તો પાછળ ઊભો રહી જાય. પાછળ આમ તો ઊભો રહી જાય. તને નાનો હતો તો હું
આ આગળ બેસી જાય ને પણ
ના હોય આગળ ઊભો રહી જાય.
પણ તમે ત્રણ ત્રણ નહીં, અમે ભલે ને બે જતો.
એ તો વાત છે, અમે ત્રણેય હરખે હરખા છીએ.
એ તો કે છે પટોન કે.
એ વર્તા તો તારે નવી ગાડીમાં જ બેવાના અને કયો આગળ બેસી જાય.
ઊભો રે.
ક્યાં ઊભો રહે?
હા, પણ કાલે નો તારે ભેગો બેસી ગયા તો હું નો.
અત્યારે અમે જઈએ છીએ ગાડી લેવા. અત્યારે જવા ટાણા ચાર જણા છે, આવતા આવતી વખતે અમે ઓછા થઈ જશે.
તમે બે ભાઈ નવી ગાડીમાં, અમે તાર પપ્પા હું અમે જૂની.
હમ અત્યારે નામ જેવા વાર થઈ ગયા મારા તો હવાના લીધે. હવે પહોંચી ગયા છે અમે અહીંયા શોરૂમમાં.
જયશ્રી ધૂળ ક્યાં કૂદી બાબા માથું ઓઢી લીધું.
તો તેલ નાખ્યું છે ને બધું જ મેં કીધું આ તેલમાં ધૂળ બધી છોટે છે.
હાલો, હું જાઉં છું અંદર.
હા, જાઓ.
કિચન છે.
ચાવી તો આમાં હોય ને, ગાડીમાં ગાડીમાં હોય ને.
હું સ્ટીકર રાખી ભાઈ.
ગાડી આવી ગઈ છે. નંબર પ્લેટ હવે લગાડવાના. નંબર પ્લેટ કે ભાઈ કે આવી નથી, પણ નંબર એ કે નંબર પ્લેટ નથી લાગ્યા. અત્યારે ગોઈતા તો મહિલા અત્યારે નંબર પ્લેટ લગાડે છે.
પછી આનું બધું જ હોય ને.
ખાલી ડિઝાઇનમાં. એ ભાઈ કે ગાડી હજી નથી રેડી થઈ. કોનો ફોન આવ્યો હતો કે નંબર પ્લેટ લાઈક લાગ્યા નથી. પછી ગોઈતા પછી મહિલા નંબર પ્લેટ એટલે લગાડો જો લાગી હતી ગયા. હાલો, હવે ફોટોશૂટ કરી નાખીએ. કરણભાઈ હરફ પથોડા ચાવી લેતા.
હા, અહીંયા અહીંયા.
હાલો હાલો મામા, હાલો બધા ફોટો પાડ લે એક.
હાલો દક્ષાબેન.
ભાઈ ભાઈ જા બે.
પેલા હાલો, લેડી નોના જ બેસી ગયા.
હા, પેલા અમે અમારી બેનપણીઓ અમે બે જણ્યું.
Ladies first.
હા,
લે લે, ચલાવી નથી મામી.
ના ના, હાલો ટ્યુશન લઈ લે તું.
હાલો
હાલ હવે તું હકાવી લે.
હા પપ્પા, તમે હાલો.
લ્યો ને યાર.
હા તો હારું, હાલો હવે જયશ્રી નો વારો આવી ગયો, હવે જઈએ અમે બે.
એમ નહીં, પેલી ગાડી છોડાવી ને તે અતુલ હતો, પછી બીજી છોડાવી તે સાગર.
સાગર.
હવે આ છોકરો મોટો થઈ ગયો, હવે એ વિશુનો વારો આવ્યો.
હા, એક
હારું હાલો ભાઈ, આ કઈ જઈ લે તો ખરા બે ને.
ઘરે જઈને હકાવી લેવ.
હારું હાલો, રસ્તામાં આપણે હારું.
આ ઘરે જઈને શનિ મામાની જ છે.
પૂથું આવશે ને ટ્યુશન માં, પૂથું ટ્યુશન માંથી આવે ને પછી લઈને જાવ.
મને મારે તો
હાલ બેસી જા, આગળ બેસી જા, આગળ આગળ દીપુ આગળ.
આ એ હેલ્મેટ મોબાઈલ હેલ્મેટ તો ઘેરા હોય ને.
હાલો મળી.
ચાલ બેટા, હાલ અહીં નથી લગી.
પેટ્રોલ પંપે રોકો, હાલો.
હા હા,
જાઓ.
ત્યાં તો કોંગ્રેસ થઈ ગયું ને
હારું હાલ જય.
બાય.
ગેટ પર ભાઈ.
હવે અહીં લગીનું પેટ્રોલ હતું તો અહીં પેટ્રોલ પુરાવી લીધું છે અને જયશ્રી મામીની આગળ ઘરે વૈયા ગયા છે અને અમે હવે ઘેરે જઈશું.
પપ્પાને આ રાહ જોતા હતા પેટ્રોલ પંપે.
હા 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 હા.
પપ્પાને કાગળ કરવાના હતું, ભેગા કાગળ કરવા ગયા.
નવી ગાડી આવી ગઈ છે અમારી જગ્યાએ. આ આપણું ઘર છે, ગાડીને કહી દે. દરરોજ હવે અહીંયા જ ઊભી રહ્યા. ચાલો આવી જાઓ, આપણી ગાડી આવી ગઈ. હમ
વીસું.
વિશુ વિશુ ક્યાં ગયો? દુકાન ભાગ લેવા ગયો છે. ચાલો ભૈસુભાઈ ભાગ લઈ આવ્યો છે. નાખ રાખ આંગળી નાખ.
હવે કરો.
હમ પેલા પાંચ કલાક ઓલું કરવો છે.
સાક્ષી સાક્ષી
તમે તો કરો જય શ્રી રામ.
મારું દેખાય પણ મમ્મી નથી દેખાતું એટલે.
હમ.
લઈ લેજે વાહ.
વિશ્વમાં કઈ દેખાતું કા નથી?
ચાલ
હાલો, હવે સુનિલભાઈ ભાઈ જતા આવ્યા, માહીના પગલા લેતા આવ્યા.
કે માહીના પગલા લઈ આવી. હાલો માહી અમાર સાગરની છોકરી.
માહીને બનુના. વાવ,
શું કેવાય,
ચલો પપ્સ,
હેઠે બેન ઢોરાય.
હાલો જય શ્રી માયન પાર્ટી દે. જય શ્રી માયન. હાલો બોલો શું?
હા બોલ તાર ફરમાઈશ.
આપણે બધા હાયરા ખાઈ તો મજા આવે એમ કા.
હા પણ અહીંયા લઈ આવી તો
હા પણ તમે કયો ને, તમારે શું પાર્ટી જોતી છે?
પછી હાલો હું જા પેલા કુસુમ ચડીને મારે પાણીપુરી ખાઈ, ભૂખ લાગી છે કઈ.
હાલ તો હાલ પાણીપુરી ખવડાવી દે. હાલ આ લઈ લો ગાડી.
એ માં હું ટોપલા વાળાની ખાવ
હા તો હાલો ન્યા જ જઈ. હાલ આ જયશ્રી ન્યા આવી હાલ.
ટોપલા.
ભાઈ બેહો.
હાલો હાલો જાય હાલો.
ગયા હતા ને ગાડી પર
કે માહી તારી માર દે.
ગાડી માટે
આ હાવ થઈ ગયું જો બીજું.
નાખી ગયો, મારા માહીના પગલા રાખી ગયો.
લાવ પાણી લેતી આવું બધા.
આ જો ને શિવલો અત્યારે
એ મને મારો દીકરો આ ગલ્લે એ ગલ્લે એ તે કે કૂતરાને બોલાવે છે. મેં કીધું કોને કહે છે? હા બોલાવે છે.
સાગર ક્યાં? સાગર
ગલે એ ગલે ટીટી ટીટી કરે ગલે કે ગલે.
ગામમાં જો હમણાં જ
ચાલો અમારી દીકરી છે પગલા પાડે.
નોક નોકા રહી ગયા ને હરખા
નહીં દેખાય.
થઈ જાય તો સારું.
હમ હમ.
રેડી?
ભાવ ટીલા કરજો ને હું વધાવી દઉં.
હાલો રેડી, હાલો
કાકા જેવા થયા.
શાખા શાખા એવો ભલે રહ્યા.
એ કંકુ હોય થાળી હોય ને તો હરખા થાય.
હા હા હા.
એટલે આવડાને ચાલુ કરવાનું હવે કાંઈ કાંઈ
એ માર બનેવી કઈ ઘડી કૂતરાની ઓલી પૂંછડી પકડ્યા ઘડીક ઓલા હું
બોલો જો એક ધારો
ના ના
બાપા
હા, આજને બગાડ નાખી તારે ટીટી.
મને તો ન ગમે નહીં જોવાતું નથી. મને તો જરીક નથી ગમતી ગાડી. મેં કીધું આ ઈ મને ન ગમે ને એમ કે હા મને ઈ બહુ ગમે.
વાત
કાઢી જ આ તો પાછું લઈને આવ્યા. મેં કીધું મારે નથી મેં આટલી બહાર નથી જોતી, હું તો મોઢું પકડ
ભાઈ રહી ગયા હતા શિવભાઈ મોટું માણા
મોટું માણસ તો રહી ગયો, મોટું માણસ.
એ પીપી કરવામાં ગયો હતો.
પીપ પીપ કરવા
બસ હાલો લ્યો થઈ ગયા. હજી હજી કોને કરવાના છે?
કરું પીપી પછી.
એ બનવું નથી બાકી હજી.
બનુ તો કિચનમાં ગઈ છે.
આ હવે તો કરી આવે
એ પણ
દાદાને કરી દે, દાદાને.
એને.
મોડી આવી છે.
મારા મોટી માના ઘરે જઈ અને મારા મોટા ભાઈની છોકરીના પગલા ગાડીમાં પડાવી અને અત્યારે અમે આ જયશ્રી મામીને પાલટી દેવા આવ્યા. જયશ્રી મામી તો સ્ટાર્ટ કરી દીધું છે, અમે થોડાક મોડા પડ્યા.
ધોતી પહેરીને આવ્યો છે વલ્લભભાઈ, સરદાર વલ્લભભાઈ પટેલભાઈ નો હતો આજે.
આ એ હતો કપડાનો પછી સદુપયોગ કરવાનો પછી પૂરું થઈ ગયું એ.
હા બધું હા એટલે તો અત્યારે પાણીપુરીની હું પાલતી દીધી છે અમે.
હમ
ઘેરે તો બનાવીએ છીએ, એટલે અત્યારે બહાર ની આ ગાડીની પાલટી
હમ બહારની ફરમાઈશ હતી.
તીખું આવી ગયો.
ગાડીની પાલટી છે.
હમ
નહીં નહીં અમારી નથી, તું જ આપી દે.
તમારે ખાવાની કોઈને તો? મેં તો લઈ લીધું.
હા,
જોઈએ. પાણીપુરીનું કામ પતી ગયું છે અને હવે પપ્પા કહેશે કે હવે હું નવી ગાડી લઈ લઉં અને તું પેલી ગાડી લઈ લે આપણી. એ મિત્રના પપ્પા નવી ગાડીમાં.
એમ કે છે બહુ, એમ કે બહુ મજા આવે છે.
હે
હજી ગાડી નથી ચાલતી તો બહુ મજા આવે. સારું, હાલો, આવી જાઓ પેલું. હાલ
હા હા, હાલો હાલો હાલો, તમે જાઓ, હું આવીએ.
ચાલો, ત્રણની સવારી, વાહ. તો ચાલો હવે અમે અમારા કાળવા ચોકમાં પૂગી ગયા છીએ અને જાય છીએ સીધા ઘેરે. ચાલો હવે અમે પાણીપુરી ખાઈને વહી આવ્યા ઘેરે, અને પછી ઘેરે આવ્યા ને તો અમારા માને હોતે ટીલા કરવાના રહી ગયા હતા. સીધા અમે આ ઘેરેથી થઈ અને અમારા જેઠને ઘેરે પેલા ગયા, ત્યાં છોકરીને ટીલા કરીને હવે અમારા માના. હા, ગલ્લું જો અમારું હું લઈ આવ્યો છે રસના.
રસીદા.
તો શું છે?
મમ્મી, હું ભાઈ ભેગો વયો.
હા હા હા, ભલે. હા, તો ચાલો હવે અમે ઘેરે, અમે તો બધા પાણીપુરી ખાઈને આવ્યા છીએ, પણ અમારા મા હારું થઈને મારે રાંધવું જોઈએ એટલે. હા, શાક તો બનાવી જ નાખ્યું છે મારીએ, પણ રોટલી ખાલી બનાવવાની બાકી છે.
હાલો, હવે ગુનગુન બાકી રહી ગઈ તે ટીલા કરવામાં, એટલે હવે એનો વારો આવી ગયો. મીતુ નથી.
કરી તો દીધા, પછી હું ગુનગુન કરે કે હું કરું? એક જ છે ને, કાંક પૂછ્યું.